વાહ મિત્રો વાહ, હિરલ રાવળે તો બૂમ પડાવી દીધી. મિત્રો, ઠાકોર સમાજો માટે આ હિરલ લોક ડાયરામાં આપણા ઠાકોર સમાજ વિશે એક ડાયરાની રજૂઆત કરી છે, તમે આ વિડીયામાં જોઈ શકો છો. તો મિત્રો, ઠાકોર સમાજમાં જેટલા પણ ઠાકોર સમાજના લોકો હોય અને વીડિયો તમને કેટલો પસંદ આવ્યો છે, તમે અમારા વિડીયામાં લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, ઠાકોરો માટે બનાવવામાં આવેલ છે રીડ. મિત્રો, એવું નથી પર્સનલી કે એકલા ઠાકોરો માટે પણ. મિત્રો, આ હિરલ રાવળે જોરદાર સોંગ ગાયું છે, તમે આગળના વિડીયામાં જોઈ શકો છો. તો મિત્રો, આવા અનેકો વિડીયાઓ અને અનેકો ડાયરાઓ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને આવી આવા વિડીયા તમને જોવા મળશે. મિત્રો, આવા તો અનેકો જાતોના પ્રોગ્રામો હિરલ રાવળે કરેલા છે અને મિત્રો, હિરલ રાવળ લોક ડાયરા, ગીતો અને સંગીતોમાં પણ લોકલાડી લોકલાડીલા છે. અને મિત્રો, હિરલ રાવળને નાનપણથી જ ગીતો ગાવાનો અને ડાયરાઓ કરવાનો ખૂબ જ શોખ હતો, તેથી કરીને હિરલ રાવળ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ જ આગળ વધે તેવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. તો મિત્રો, તમે વીડિયો જુઓ.